નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, bhuj. Nakhatrana તાલુકા પંચાયતની ગ્રાહક ધિરાણ મંડળીનો મંત્રી 7,52,000નું બિલ પાસ કરાવવા માટે 2,80,000 કમિશન માંગતા લાંચ રિશ્વત વિરોધી બ્યુરો ટીમે લાંચ લેતા આ શખ્સને છટકું ગોઠવી પકડી પાડ્યો. Nakhatrana તાલુકા પંચાયતની પ્રાથમિક ગ્રાહક ધિરાણ સહકારી મંડળીના માનદ મંત્રી અને કારોબારી સભ્ય ઘનશ્યામભાઈ મનોરમભાઈ પટેલ ભુજમાં 2,80,000 રૂપિયાની લાંચ લેતા એલસીબીના છટકામાં આબાદ સપડાઈ ગયા છે. ઘનશ્યામ પટેલ વ્યવસાયે નખત્રાણાના મથલની પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવે છે. એસીબીએ જણાવ્યું કે મંડળીના સભાસદોને વાર્ષિક ગિફ્ટ આપવા માટે ફરિયાદીને ગિફ્ટ આર્ટિકલ્સ સપ્લાય કરવા ઓર્ડર અપાયો હતો. ઓર્ડર મુજબ ફરિયાદીએ માલ સપ્લાય કરેલો અને 7,52,000નું બિલ આપ્યું હતું. સહકારી મંડળીના માનદ મંત્રી ઘનશ્યામ પટેલે બિલ મંજૂર કરવા પેટે 2,80,000 રૂપિયાના કમિશનની માંગણી કરી હતી, જેથી ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરેલો. લાંચની રકમ સ્વીકારવા માટે ઘનશ્યામ પટેલે ફરિયાદીને ભુજમાં વીડી પાસે આવેલી લોહાણા મહાજનવાડીમાં જલારામ લોજ પાસે બોલાવ્યો હતો. bhuj ACB border એકમના મદદનીશ નિયામક કે એચ ગોહિલના સુપરવિઝનમાં bhuj એસીબી પીઆઈ લાલજીભાઈ ચૌધરીએ લોજના ગેટ પાસે ટ્રેપ ગોઠવીને ઘનશ્યામને લાંચના રૂપિયા સ્વીકારતા રંગે હાથ ઝડપી પાડ્યો છે. હાલે કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે. વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર 180023315533 toll free. Visit us www.pgvcl.com. દર્શક મિત્રો, આજે તારીખ 18 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.